નાના ભાઈ જેઓ આ રસોડાની બધી જવાબદારી એમની પાસે છે.
હા,
આ અમારા ભગવાનજીભાઈ છે, જેઓ ગામના કોઈ પણ સેવા માટે હંમેશા તત્પર હાજર હોય છે.
આ એકેને ઘરે કોઈ આવવા નથી દેતા.
મારા દીકરો હા નીંદે હું રહી તું ખરી બપોરે હેરાન થાય, મજા જ ના આવે.
બેંકનું કામ એટલે નકર તો
મારા દીકરાની વાત હું જ જાણે કે હેરાન થાય ને તો મો થોડોક મુજ્જો મુજ્જો લાગે ને તો પૂછતા પાંચ વાર કરી લો.
તો અમીરભાઈ સંભળાવી દો ને.
કે શેરીના છોકરા હવે ઘરમાંથી બહાર નથી આવતા.
એક છે ગ્રીન પિસ્તા ને એક આપણે સંભાઈની સ્પેશિયલ કોકોનટ.
ગ્રીન પિસ્તા કોકોનટ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ એકદમ ફટાફટ તૈયાર થઈ ગયા છીએ ને આ જોઈ શકો છો કબાટ થઈ ગયું છે એકદમ રેડી. આ એક આદત આપણી ખોટી છે, જ્યાં મજા આવે હું વસ્તુ રાખી દઈ, એટલે હવે થોડુંક ચોખ્ખું રાખવું પડશે, નકર પછી શું બધા હેરાન થઈ ગયા છે. જો એક અહીંયા લટકે રહ્યું, મજા આવે બધા ઉડાડતા જાય. તો આજે છે કથાનો બીજો દિવસ ને આપણે માત્ર કથાનો લાભ મળે છે જમવા માટે તો સારું છે. હા, કાલે બેઠા હતા, આજે થોડુંક મોડું થઈ ગયું, અગિયાર વાગી ગયા. કાલે રાત્રે મોડું થઈ ગયું એટલે થોડુંક મોડું ઉઠ્યા આજે. તો અત્યારે તો ફટાફટ જઈ બહાર, કારણ કે બધા પહોંચી ગયા છે, ત્યાં ઘરે કોઈ છે નહીં, હું એક જ છું. લોક બોક દઈને જવું છે જલ્દી. ભાઈ બધા હશે તો બધા ભેગા મળીએ. શું છે એ જોઈએ. હમણાં તો જમવાનું ચાલુ થઈ જશે એટલે જલ્દી જવું પડશે, તો આપણે ફટાફટ પહોંચી જઈએ.
हम लाखापर के ही है और स्वयं सेवक में यहाँ हम लोग हमारी फरज निभा रहे हैं।
ના ના સારું હોય, અહીંયા બધા ગુજરાતી છે.
હા, આ અમારે નાના ભાઈ જેઓ આ રસોડાની બધી જવાબદારી એમની પાસે છે અને બધા જે સ્વયંસેવકો છે એને કઈ કઈ જગ્યાએ લગાવવા અને કઈ કઈ જગ્યાએ કામ આવડવું એમની જવાબદારી અમારા નાના ભાઈ વિક્રમભાઈ પાસે.
હા હા, ના ના સારું હે.
સ્વયંસેવકો લાગી ગયા છે અત્યારે. આ બાજુ બધા સ્વયંસેવકો સેવા માટે અત્યારે બધા તૈયાર જ છે.
ઓકે,
બહુ સરસ મજાનું આ એક લાખાપરમાં ભાગવત સપ્તાહનું આયોજન છે અને આ બહુ મોટો રસોડો, શાંતિથી બધા પ્રસાદ લઈ શકે એવું અહીંયા રસોડાનું પણ આયોજન કરેલું છે, પ્રસાદનું પણ આયોજન કરેલું છે.
હા હા, પાડે વાહ.
અને રસોડાવાળા બધા મિત્રો, જો આ અમારા મોટા ભાઈ છે, જેઓ ગામ ગામની અંદર ક્યારે પણ કોઈ પણ નાનું પણ કામ કેમ ના હોય, ચા પણ બનાવવાની હોય તો પણ આ ભાઈ હાજર હોય છે, ગમે ત્યારે કહો તમે.
હા હા,
આ ભગવાનજીભાઈ, લે હું દેતો.
આ બધા અમારા સ્વયંસેવક.
આ અમારા ભગવાનજીભાઈ છે, જેઓ ગામના કોઈ પણ સેવા માટે હંમેશા તત્પર હાજર હોય છે.
હા,
જો આ આ અર્જણભાઈ, અર્જણભાઈ, આ મહાદેવભાઈ, જો કોઈ પણ કામ હોય તો હંમેશા હાજર જ હોય મહાદેવભાઈ.
કામ કામ. હા, હમ
આ પણ બહુ જૂની એ પ્રમાણે આમને કામ ઓછું આપવામાં આવે એટલે એમને ચકડીમાં રાખ્યા છે.
સારું હે, હા,
આ અમારા મોટા ભાઈ છે,
મારા મામાના છોકરા છે.
અમારા મોટા ભાઈ છે એ આ ટીમના લીડર છે. કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ ધમકાવવો હોય અથવા કામ કરવું હોય હેન્ડલ માટે, એમને હંમેશા હાજર રાખવામાં આવે.
હા,
આ મહાદેવભાઈ સુંદરિયા સમાજ સેવા ભાવી માણસ છે. આ ડાંગર પરિવારમાંથી આવે છે, રાજેશ દેવા ડાંગર મારા મિત્ર છે ને બહુ સેવાભાવી છે.
હા,
આ પણ જે ધારિયાવાળા પરિવારમાંથી આવે છે, બહુ સેવાભાવી છે. ધારિયાવાળા પરિવારમાં સીધા અને સેવાભાવી માણસ એક આજ છે.
હા
આ ગોકુળધામમાંથી શંભુભાઈ, જેઓ ગોકુળધામમાં એક નામ છે એમનું, અને આજે અહીંયા સેવા માટે અમારે બોલાવવામાં આવ્યા છે અને બહુ સારી સેવા કરશે.
હા,
તો વિજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, જેઓ અમારે આજ બ્લોકમાં આવ્યા અને અમારા જે સ્વયંસેવકોને તમે જે બતાવ્યા.
એ બડે બડેની મહેનત બતાવી તો પડશે ને.
અને ઓકે, બહુ સારું વિજયભાઈ, તમારો ધન્યવાદ ખૂબ ખૂબ.
બાબુ શેઠ કઈ જોઈ છે? મજા આવે છે ને જમવાની? ભાગો. આ એકેને ઘરે કોઈ આવવા નથી દેતા, તો બધા આવી ગયા મારા ઘરે. હવે આ બધાની બાળકોની જવાબદારી મારી છે, બધીનું ખવડાવી પીવડાવીને મોટા કરીશ. પછી મોટા થઈને ક્યાંક સારી જોબ ઉપર લાગો તો મને હું કરજો હો. મારું મસ્ત મજાનું ખાઈને આવી ગયા હતા ઘરે. હવે થોડુંક કામ પતાવતા હોઈએ, જ્યારે બેંકનું છે જમા કરાવવાના છે થોડા ઘણા, તો સીધો અંજાર જતો, શોપે પણ આટો મારતો, જલ્દી નીકળી જાય, નકર પછી થઈ જશે મોડું. અને ચા હવે અત્યારે ક્યાં પીશું? બપોરે ચા પીવે ખાઈને ના પીવે. અત્યારે તડકો હોય તો આમાં ચા કી પીવી બોલ. સાફ કરી નાખી થોડુંક. આળસ ક્યાં મને થતી જ નથી, તને ખબર થાય.
આવી કોરું નોટું કાંઈ લો બેગમાંથી જો, આ તો ઉમાં કામ આવશે.
હા, ઘોર કરો
જો કોરી કોરી કડક નોટું તો મેળશે રાવ ગયું લે ટેમમાં તો ક્યાં લાગે.
વૈશાખ આવતે.
ઓએ
હવે આ મમ્મી કીધું ચા પી ને જ જાજે, તો મેં કીધું બનાવ, બીજું શું થાય.
ઓ મામા છે ને તો અત્યારે જાને ખરી બપોરે મજા ના આવે.
તો
મારા દીકરો હા નીંદર હું રહીને તું ખરી બપોરે હેરાન થાય, મજા જ ના આવે.
બેંકનું કામ એટલે, નકર તો
જાય કાઢું છે ને તો
હેરાન કામ. તો અત્યારે અમે હેરાન થશું તો એ ક્યાં હાલશે?
નીંદર ચાય પીને નીંદર ના આવે ને ઝપટ કામ કરવા રૂ આવે ઓમાં હો.
કામ તો બધા કરવા પડશે ને. હાજી આવો થોડીક દુકાન. યસ,
મારા દીકરાની વાત હું જાણા કે હેરાન થાય ને તો મો થોડોક મુજ્જો મુજ્જો લાગે ને તો પૂછતા પાંચ વાર કરી લો, ફતે થઈ જાય અને પાછો ફતે થઈ જાય.
ચપાટ બનાવો હવે.
આ જાંબુનું સાયું સારું હોય. હમ ક્યારે આવે જાંબુ?
આ મહિનામાં આવે, આ મહિનામાં તૈયારી છે જો. હવે હમણાં પંદર દીમાં જામુ આવી, શિકાર આવશે જામુ.
હમ પછી જાંબુડા ખાશો. પટ બધો બગડ્યું હશે પણ.
હો.
તો આ બધા ગામના લોકો કથા મૂકીને અહીંયા આયા છે. જસવારો ભાગી રહ્યો. ગામમાં કથા, તમે અહીંયા શું કરો બધા? હે, હોનું લેવો? અંજાર આયા હતા, આપણે આવી ગયા છીએ. પ્રતિકભાઈ કે અહીંયા હચવાતી નથી મારાથી, તો મેં કીધું આટો મારતો, આટો મારો જરૂરી છે. કેને શાયરી મારો?
મિહિર મારે શાયરી જોરદાર મારતો હે. મિહિર બોલાવો, મજા આવશે.
મીરભાઈ કહે છે મારે એક શાયરી બોલવી છે અત્યારે. મીરભાઈને શાયરી બોલાવી તો મીરભાઈ સંભળાવી દો ને.
કે શેરીના છોકરા હવે ઘરમાંથી બહાર નથી આવતા, પેલા જેવા તે વાર નથી આવતા. મેન્શન તો હવે મોબાઈલમાં થાય, મામા મારી હારે બેવા મારા જૂના યાર નથી આવતા.
હા ભાઈ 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 ભાઈ, ક્યાં આવડો ટેલેન્ટ ક્યાં છુપાવી નાખો યાર તમે?
આ તો આવડે, નનકેથી જ આવડે.
તો યાર આમ કહેતા જાઓ મને યાર. વાડે વાહ, મજા આવી ગયો,
તમને મજા આવી?
બહુ મજા આવી.
તો બસ.
આમ નામ જોડાતા રહેજો અમારી સાથે. આવી ગયા છે ઘરે, થોડુંક રાસનું અહીંયા પ્રોગ્રામ હતું તો મેં કીધું જોતો. અને વિવેકભાઈ અહીંયા ફૂલ તૈયાર થઈ રહ્યા છે અત્યારે. દિવસમાં કેટલી જોડી બદલાવે છે કઈ ખબર નથી પડતી. તું ઘણું કરો હે પૂરા? કેટલીક જોડી બદલાવતું? ત્રે બદલું યાર. તો બસ હવે થોડીક વારમાં આપણે તૈયાર થઈને જઈ મંડપે. અમારા ગામના મુખી એવા હિતેશભાઈ અત્યારે ખૂબ જ એવી સારી સેવા નિભાવી રહ્યા છે. ત્યારે હિતેશભાઈ મારા હાથમાં નથી, નકર હું તમને ટ્રોફીથી આમ પુરસ્કાર આપત, તમને સાલ ઓઢાડત, પણ અત્યારે દેખાવ નથી કરો ને એટલે ના.
ના ના, એટલો આપણે દેખાડો નથી કરવો. દેખાડો
હવે આ મેં કરી નાખ્યો તો વાંધો નહીં ને હવે.
એ તે નાખ્યો તો વાંધો નહીં, તું ભલે રાખ.
ભલે હાલ. આમ તો અંદર ખાને બહુ જ સેવા કરી રહ્યા છે હિતેશભાઈ, પ્રાઉડ ઓફ you.
એ બોતા. હા,
હા, તમારી ચેન થોડીક દેખાઈ ગઈ તો વાંધો નથી ને?
ના ના, એ વાંધો નહીં.
ભલે હાલ હિતેશભાઈ.
હવે જો લીધી હે તો દેખાડવા હાટુ લીધી હે ને.
હિતેશભાઈ ના, મને એમ કે બટન બંધ કરો, વળી તમારે થોડુંક આમ અનકમ્ફર્ટેબલ લાગતું હશે. હા, રાજેશભાઈ, રાજેશભાઈ પણ એવી સારી સેવા કરી રહ્યા છે. તમે છાસમાં હો ને રાજેશભાઈ, છાસમાં તમને જોયા તમે આજ સવારે, તમે છાસમાં બહુ એવી સારી સેવા કરી રહ્યા છો.
સરપંચ, એને મો સરપંચ બનાવ્યો.
હે
હા, સ્વાગત તો એનું થશે.
વાડે વાહ.
આ અમારા ગામના એવા મુખી એ આપણા રાજેશભાઈ, ખૂબ મોટું નામ છે રાજેશભાઈનું, પણ એ થોડાક આમ બહાર બતાડવા નથી માંગતા. પ્રાઉડ ઓફ you Rajeshbhai. તો હિતેશભાઈ ખાવાનું કઈ ચાલુ થશે? વાત જોઈ થઈ ગયા છે ને હમણાં ઓકે.
હમણાં બે મિનિટમાં બધા તૈયાર થઈ ગયા.
આ અમારા એવા રૂપારા હમણાં કથા ચાલુ થઈ તો રોજ ફેસ વોશ કરાવવા જાય છે આ ભાઈ.
ના
અર્જુનભાઈ કેમ છો? આવી ગયા તમે? ખાવાના સુગંધ આવી ગઈ લાગે. હા હા, વારે વાહ. ભલે બસ જાઓ છો હિતેશભાઈ, ભલે છેલ્લે આવજો, ભલે બહુ સન્માન કરીશ તમારું. હા ઠીક છે રાજભાઈ, મજા તો બસ. આ અમારા આ ભારી કટબટ હમણાં મરાવે કથા ચાલ દઈ. મહાદેવભાઈ કેમ છો? મજા?
આનું લઈને તારો વિડિયો આરે.
બ્લોગ ચાલુ હોય અહીંયા. આવું તો ભાઈ શું ખાવ છો? ખાટી ખીચડો ખાવ છો? તમે ઉઠીને આયા લાગો, મને એવું લાગે. સંપાઈ સંપાઈ ખાતો સંપાઈ ઉપર થયું હે?
ફોન પાછો બીજા બરોબર.
ભાઈ, હા સબુડા તું નક્કી કરું તો ભાઈ જાવ.
ભાઈ હોય કા ભાઈ છે
તો ભાઈ હોય ભાઈ પરેશ નું નકા પછી હાલો જાય. હવે ફોટો નકા હું થતો
મારી મરજી થાય ને કે મારે પૈસા થઈ પૈસા તો બેઠો જાઓ તો હું હાલ્યો
પરેશ તું
સબુ આઈસ્ક્રીમ ન ખવાય, ખોટી વસ્તુ એ.
એટલે આ ઝઘડો ભાઈ આઈસ્ક્રીમ વાળું હોય તો તો વાંધો નહીં.
આ તો વર્ષોથી હાલે હાલે ભાઈ.
તો ઉદઘાટન કરો. હાલો સબભાઈ દાતાર. આજના સ્પોન્સર એક આ સબુભાઈ ને એક આપે જે કાલા ફેસ રિવીલ કર્યું એવા આપણા હરેશભાઈ. ટોપીની યાર દફન વિધિ કરવાની છે. હાલો ખાડો પૂરો ને રોજ હું તું એમ નહીં, પછી રોજ ફૂલ ચડાવવા આવવા પડશે.
પણ એનો એની ફરમાઈશ અલગ અલગ હશે.
હા
જવાનું વર્લ્ડ ટૂર ને જેસલમેર ને બાજી ફરમાઈશ છે.
ના હોય.
માનતા પૂરી મોંઘી.
મને તો કહેતો તો મારે થાઈલેન્ડ ની હે એક આશા, બીજી ક્યાંય નથી.
કરવાની બે કરોડ ની લોટરી જીતે.
હા
ફ્રીજ માંથી આઈસ્ક્રીમ કાઢ્યો ભાઈ.
હાલો ઉદઘાટન તો દાતાર જ કરે ને ભાઈ.
દાતાર આપે નહીં. દાતાર
હાલો તમને હાર હવે નહીં પહેરાવી કે. હાલો
યાર છે અંદર વાંધો નથી.
ક્યાં ગયા?
કાલે ઉતી મોટી
મેન દાતાર.
ના ના ઉતી આમાં પગ ઉતી.
બધી પિસ્તા વાળી ખોલી હોય, પિસ્તા.
એક છે ગ્રીન પિસ્તા ને એક આપણે સંભાઈની સ્પેશિયલ કોકોનટ.
કોકોનટ કોકોનટ ભાઈ.
હું પણ આજો અહીંયા દેખાતી એવી.
આના બાપ દાદા પેલા બહુ
નીલા કલર ની દેખાતી એ જશે ખાવાથી ગામ ને.
કાળા ડબ્બામાં દેખાવ જાય, બોલ કે આ કોકોનટ છે ને આવું.
એની વાત થાય યાર. ભાઈ જતા અંદર મોટી ચમચી.
આશીષભાઈ, હાલો હાલો હાલો. આ ભાઈ અત્યારે વિડીયો ચાલુ એટલે શાંતિથી બેઠા, જેમ હું બંધ કરી તેમ જાવ મારશે આ ભાઈ.
વારો નહીં આવે.
વારો નહીં આવે. આ ભાઈ નો કાલ વારો હતો, આવી ગયો.
ના, આપણું બાકી.
એટલે મેં આ વિડીયો બનાવી રાખી, આ તમારું લાઈટ કરવા નથી રાખી.
બીજું
હા.
કોકોનટ.
ખમ ખમ ખમ, આમ જો આમ જો, બે વાય જો.
બીજું સ્પોન્સર.
આમ તો જો બે.
મારા દીકરા ઘટા દેતા. અરે લેને ભાઈ, લેને યાર.
હાલો હાલો હાલો, મોડો ન કરજો, હાલો.
મારી
કાલ હું વિડીયો બનાવવામાં રહી ગયો તો આજ બંધ કરી નાખ, ખાઈ લઉં પેલા હું.
ખાવ લે, ખાવ લે.
કાગરિયા ચાટ તો એ હતા વેણા.
બીજું
આજ છે ભાઈ.
છે ને
જોરદાર ખરેખર બોલ ભાઈ, આજે આઈસ્ક્રીમ.
આ તો ડબ્બો લકાડ્યો આજ.
ટાટુ વેચું આઈસ્ક્રીમ.
મસ્ત મજાની આઈસ્ક્રીમ ખાઈ લીધી. હવે એની અંદર આવે એ બહુ, તમે પણ આઈસ્ક્રીમ ખાજો, રાત્રે બહુ જ મજા આવશે. એમાં આપણું ફેવરેટ શું કહેવાય ફ્લેવર એ બ્લુબેરી, એ આપણે કાલ લઈ આવશું. આજે તો કયું હતું, કોકોનટ ને ગ્રીન પિસ્તા, હા એ હતું. કાલ આપણે લઈ આવશું બ્લુબેરી. તો તે ફટાફટ સુઈ જાય. એ Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.